લે મારો એટલે રેડી.
એવું કરો.
મારા બહુ કરો આટલી બધી બસ.
શાંતિ રાખ.
આવી કરે મારી.
મળ્યા.
કોણે કહ્યું પપ્પા મારો નહીં બોલ.
ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી. ગુડ મોર્નિંગ મમ્મી, જય માતાજી, હર હર મહાદેવ. સુપ્રભાત સૌને ગાઈઝ, અમિત પ્રજાપતિ વ્લોગમાં તમારું સ્વાગત છે. Welcome back to my YouTube channel Amit Prajapati vlog. સવાર સવારમાં જુઓ, આજે ઘણા સમય પછી હું અને આરતી ચા પીવા સાથે બેઠા. સવારે મોર્નિંગનો નાસ્તો કરી લઈએ, ચા. માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
શું બનાવ્યું છે તમે?
ગવાનું શાક.
હા, અને પિંકુડી દેખાતી નથી, અહીંયા છે.
પિંકુબેન લોટ બાંધે છે.
અને જયેશ કુમાર આવે છે આજે?
યસ.
જયેશ કુમાર આજે આવું તો આજે, નકર કાલે.
અને જીગા કુમારીના તાળી આપી દો.
જીગર દો.
જીગા કુમાર હાથ તાળી આપીને જતા.
હા,
જુઓ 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 જુઓ, શું છે બનાવવામાં જમવામાં આજે?
જો હિના નણંદના ભાણિયા આયા આજે.
શું કે
શાક, ગવાર બટેકાનું શાક, મગ ભાત અને રોટલી અને રસ.
કોણ આવ્યું?
પિંકલબેન નો ભોણિયો.
પિંકબેન
એવા આયા એમ ઉપર?
હા, ઉપર
હિના નણંદના ભાણિયા આયા.
હા રે,
બચ્ચા પાર્ટી ઉપર.
સારું સારું. કાકુડી જો છે, કાકો ઊંઘી ગયા છે.
કાકા એ રહ્યા ત્યાં.
તું તો આય પર ચલો છે બધા છોકરો જલ્દી કરો છે ઉપર. ક્યા હુઆ? ખાવાનું તૈયાર થયું નહીં હજી, કરો બે જણો.
હા, ચાલો આપું.
અમે આયા, અમે આયા, અમે આયા.
લે લે બે
આ ભોળાભાઈ ભૂખ લાગી છે.
લાડા ભાઈ, માતાજીનો થાળ ચડાવી દીધો છે.
એ જેની તો બધા કરે
હવે બેને રસ અને શાક બધું બનાવ્યું છે જોરદાર.
તમે તંદુરના ખાધા તો ખાઈ લો.
તો રોટલી અંદર જાતી.
બચ્ચા પાર્ટી આવી ગઈ છે.
દાભાન કહેજે તમને તો દાભાન
જુઓ જૈની ઓન નોમ ના ઓન નોમ ધ્યાના.
મગ જેની ધ્યાના
અને આ પેલા તો ચોટીઓ તો જોયા, એ ટાઈમ જ નહીં વાંધો.
પેલું મામા બોલાવ બોલાવો.
હા બરોબર, તમે ચાલુ રાખો, મોબાઈલ જોઈએ તો.
દાભાન બોલ્યો તો દાભાન કેમ બોલ્યો હતા?
આરતી, મમ્મી અને મિત્તલ અને માસી પ્રયાગભાઈની ગયા છે જમવા માટે વાસ્તુમાં દેદિયાસણમાં.
મહેમાન આયા મારા ઘેર, મહેમાન બે બે.
એ નાના મહેમાન.
બે નાના નાના મહેમાન આયા.
બધાને જમાડી છેલ્લે હિનાન પિંકી બે બેઠો.
જય માતાજી.
જય માતાજી. માતાજી મિત્રો, ટપલીદાવ રમવાનું ચાલુ. આજે દાન આવ્યો.
પેલો મારો દાવ, હવે મારો દાવ આવ્યો, બરાબર.
લેડો. લેડો.
આદ્યા.
લેડો. આંખો બંધ રાખ આરતી, આવું નહીં ચાલે.
અમિત. અલે હું કરો?
શાંતિ રાખ.
હું શાંતિ રાખ, જલ્દી કર. આટલી બધી વાર ના કરાય. હું હવે આવું કર્યું?
લેડો, બોલેડો.
અમિત. અમિત.
ઓન તો મુજ દેખાય કે મુજ મારવા વાળો, હું તો કોઈ મારકોણિયું.
મારતું
લેડો, સાચું ના જ પણ નહીં.
ફટાફટ કર દો, હેડો.
લેડો, રેડી, આંખો બંધ.
આદ્યા.
એ નહીં, પણ એટલી ખબર ના પડે કે આનો જોસ્તી મારે લે.
હેડો.
લે, રેડી.
અમિત. ખોટું વાગા.
લે, રેડી.
અલે તમે તો ઊંઘી જાઓ કુ.
રેડી. મારો.
હા.
આ તો ખબર નહીં પડે કોણ હે.
પિંકી બેન.
ચીટિંગ.
ઓકે, આંખો બંધ હો.
ઉભા રહો. ઓખો બાંધો.
પિંકી દેખાય આ તો બધું.
નહીં દેખ.
જો આંખો બંધ દીધી.
હા, લે, રેડી.
આરતી.
ખોટું.
આજોરી.
નહીં કેવું.
હું હતો. રેડી.
અમિત જ છે.
ખોટું.
આ તો મોત આવી ભાઈ.
આંખો બંધ રાખ હરખી જ પિંકી આમ બસ. હા, આવી હતી ને નેચરલ. બસ બસ.
ખોટું. હેડો.
લે પિંકી દાદા, મને નહીં લાગતું તાર તો 8 વાગ્યા સુધી મને નહીં લાગતું તું ભાઈ આવો કરી કે આ કોને કરી.
વારો જશે હો.
લે, ખોટું જ પડવાનું હોય 100%. મને ખબર હે, ખોટું જ પડવાનું.
આજે
આ જન હાથ ને
થોડા હાથ જેવા આવે બધા ઢેડ થવા દે.
કોઈ ખબર નહીં પડતી. લે લે, રેડી. આખો હરખી બંધ રાખ, હરખી બંધ રાખ. બસ, ઓકે. આ બધી પળકને મારી.
અમિત
હા,
પેલા હું આજુ ક્યાં જતી હતી હો.
અમે અગો ની ચર્ચા કર્યા. લેડો લેડો, હવે કઈ કરે.
મારો વારો તઈને જોડે ડેક દેજે.
પિંકી, તાર તો 8 વાગી દે મને એવું લાગે. પિંકી, તાર તો મને લાગે હોય 100% 8 વાગવાના.
આરતી
હું હતો પિંકી, તો હાથ જોઈને નહીં ખબર પડતી. રેડી, બસ.
તું જ છી.
આઈ જો, કુટલો કરી દઉં.
આધું.
હા.
આગો પેલા નેચો પડી ગયો.
લેડો.
Right right.
આરતી. સેવા બાપુ આમ સાઈડમાં હાથ આમ રાખે એટલે હાથ બાજુ જાય.
મારો
પપ્પા, આગળ પકડ. બસ, લેડો, રેડી. ઓખો બંધ.
બંધ.
બસ, મારો, બસ.
આધુડી.
બસ, લે, રેડી. હા, કઈ જાય તાન.
કઈ દેડો.
જલ્દી જલ્દી જલ્દી, તારું કશું બોલવાનું નહીં.
કોને કહી દીધું અમિત?
જલ્દી એ તું કે જલ્દી બોલ. નામ કઈ ભાઈ
કહી દીધું,
નહીં કીધું.
નહીં કે જલ્દી બોલો ને બરાબર.
કહી દીધું. કોને ઈશારો કર્યો?
હા, લેડો.
કઈ નહીં કર્યો.
વધો નહીં, આજુ ઈશારો વધો નહીં.
હા, લેડો. મારું આવું કો મારી આરતી.
હા, અલી તો ખબર પડી.
હવે લે, મારો એટલે રેડી.
કરો.
મારા બહુ કરો આટલી બધી બસ.
શાંતિ રાખ.
આવી કરે મારી.
માર લે.
કોને કહી દીધું પપ્પા મારો?
નહીં બોલી.
લે હજી ના બોલી બોલી.
ના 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 ના, અમિત માર.
પિંકી. આજે તો રામાપીરનો પાઠ છે પાછો, અને પાછો આરતી જમવા જાય છે.
અમારા નણંદ અમારા નણંદ છે.
હા,
રાખી.
Welcome to in house.
તો ઢગલો માર જોડે રહ્યો, મમ્મી જોડે ખાવા નહીં ગયો. અને આર્યો કે હું મોબાઈલ મેલ દે, નહીં મળે મોબાઈલ. હેટ મોબાઈલ ના મળે. જેટલું રોવું એટલું રો, રો બરાબર રો. સંભળાતું નહીં યાર, રો બરાબર.
આ તો તનું આલુ.
શું બનાવ્યું મિત્ર જમવામાં?
ખીચડી શાક.
હા હા, ખીચડી શાક રોટલો. પિંકી બેન આવી જ ખોવાઈ ગયો છો જ્યો.
આવું અમિત શાક આલુ તો ખીચડી.
હા, હવાલ દે શાક ને ખીચડી. ખીચડી પછી
જયદીપ
ઉતાર્યું છે ને. ચાલો હવે જઈએ પ્રોગ્રામમાં. આવું છે તમારે આજે? નહીં આવું? આવું એ નહીં આવું, આ છે એવું.
તમે જાઓ, સારો પ્રોગ્રામ કરો, સારા ભજન ગાઓ.
એ તો આવું પડે એના માટે તમારે. હા, એના માટે આવું પડે.
પિંકી બેન સારા ભજન ગાશે, પપ્પા આરતી ગાશે.
પિંકી બેન તો આવશે. અને આ બે જણા જુઓ વ્યસ્ત જ છું અમો.
આ તમારી સામે બોલતી નથી.
જય રામાધણી.
જંતર મંતર આર્મી આલી.
ગરદણી ફોટા પાડે છે. દીપ
તો ના પાડું એ તો તારી છે. મારા તો કોણ આવી ગયા કે એ ઉતારવા દે, એ તો ઉતારી જ છે.
આ રોમાપીરના કોટવાળ બન્યા અમારા આજે.
હું તો ભાઈ હાથમાં ચો બનું દરરોજનું હોય, મારે તો દરરોજ હોય.
તાર એમની ભૂમિકા બહુ જોરદાર, કોટવાળની ભૂમિકા.
હે, હું તો આમાં પ્રજાપતિ અભરિયમ તો હું જ હોય, 90% હું જ હોય.
હા, સરસ.
વાલાયા તો વાલપનું છે એને પાર તું ઉતાર. વાલાયા તો વાલપનું છે એને પાર તું ઉતાર. આ તો વાલપનું છે એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા મેરા ત્યાં રમી આવે કાનરા કરણી. વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખા, વળલાને તું માર, મારી આંખે ઉજાગરા મેરા ત્યાં રમી આવે કાનરા કરણી. જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. એ રમાધણી, રમાધણી, બાપો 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 બાપો. જય હો, જય હો, જય હો, જય હો. આવો સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવા. એ સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો. એ હુર ગોવાળણ ગીરની મારી શામરાધાની દોરલી. એ હુર ગોવાળણ ગીરની મારી શામરાધાની દોરલી. એ સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો રે ગોવા. સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો. આ ગોવાળ, આ ગોવાળ, આ ગોવાળ. નગર હજાર જા, નગર હજાર જા, નગર હજાર જા, નગર એ મારો હોકારો કે હોય તઈ વેણલા તુમાને હજાર મારને હલે સાભેળ નગર બજાર. એ મારને હલે સાભેળ નગર બજાર. વાહ વાહ. બાપો બાપો ખમા ખમા. એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, અલ્યા કરશે. એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. દુનિયા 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 દુનિયા. રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેર મન મોયા રે લોલા. એ તારું મારવાડ જોવા લઈ જા મારા રોમસા, મારવાડ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે લોલા. એ તારું રણુજા શેર જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે લોલા. આ સરકારી બાપો બાપો વગાડો વગાડો. આ સરકારી. હા.
એ મારી અઢૂડીના ફૂમતા રે ફુવાણી મારી અઢૂમણી રે. હા, એ મારી અઢૂડીના અઢૂડીના અઢૂડીના, મારી અઢૂડીના ફૂમતા ચાલ ફુવાણી મારી અઢૂમણી રે.
બોલીએ શ્રી રામદેવ પીર મહારાજનો જય. અજમલ ઘરે અવતારનો જય. પધારેલા હરિગુરુ શાંતનો જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય હો.
ઓહો, લા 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 લા, જી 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 જી. આમાં પહેલું નામ પરમેશ્વરો, આજને જગત માંડ્યો જો એ નર મૂરખ હમજે નહીં, મારો હરી કરે સો કરે સો. રામ તમારા દેવળે અને ધમકે ગુગડનાય જો એ આવી નર ને નારી નમણો કરે, બાપા તને નમે મોટાએ મોટાએ ભૂ. બાર બીજનો ધણી રામાપીર, રામાપીરને યાદ કરવા છે અને ભજનની શરૂઆત કરવી છે. ત્યારે હો એ ભાલાવાડા મારી આવા ભેડે ભેડે રેજો, આવા રામ રણુજા એ વાળા રે, આ દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેડે રેજો, ભાલા વાળા મારી ભેડે રેજો, રામ રણુજા વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, ભાલા વાળા મારી ભેડે રેજો, ભાલા વાળા મારી ભેડે રેજો. જય રામાપીર, જય રામાપીર, જય રામા.
જય માતાજી મિત્રો, પ્રોગ્રામ પૂરો થઈ ગયો, 4 વાગ્યા છે, એન્ડિંગ થઈ ગયો
જય માતાજી, જય રામાપીર.
અને પાઠ પૂરો થયો.
પાટના વરામણા થઈ ગયા.
હા, જોત વળાવી દીધી અને આજનો વિડીયો અહીંયા બંધ કરીએ છીએ.
જ્યોત. હા, બસ.
મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.
જય રામાપીર, ગુડ નાઇટ.